નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના મોહનપુર ખાતે હઝરત બાલાપીર હઝરત ગેબનશા પીરનો સંદલ શરીફ ઉર્સ શરીફની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. કોમી એકતાના પ્રતીક સમા હઝરત બાલાપીર બાવાની દરગાહ ઉપર હિન્દુ મુસ્લિમ સમાજના લોકો આવી પોતાની માનતાઓ બાધાઓ પૂર્ણ કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. દરગાહ ઉપર કવાલી, નાત શરીફ અને નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. મંસૂરી સમાજના કારોબારી સભ્યો તેમજ ગામના સ્થાનિકો અને આજુબાજુ ગામના લોકો દર્શન કરવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
મારું નામ મંસૂરી મોહમ્મદ હનીફ છે અને મોહનપુર દરગાહ શરીફની અંદર નવમા ચાંદે સંદલ શરીફ અને 10મા ચાંદે ઉરુસ મનાવવામાં આવે છે, જે જોરોશોરથી એક એકતાનું પ્રતીક છે. અને અમારા મંસૂરી સમાજ અને હિન્દુ સમાજની અંદરથી પણ જે ઉત્સાહભેરે માહોલની અંદર આવે છે અને પોતાની આસ્થાઓ પૂરી પાડે છે અને અમારા મોહનપુર કમિટી તરફથી તમામ આવવાવાળાના મહેમાનોનું હાર્દિક સ્વાગત કરે છે.
અસલામુ અલૈકુમ. હઝરત ગેબન શાહ પીર બાવા, હઝરત બાલાપીર બાવા અને હઝરત ગેબી પીર બાવા ત્રણેયના આસ્થાના મોહનપુર, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠામાં નદી કિનારે આવેલો આસ્થાનો છે. દાદાની પેદાઈશ અથવા તો દાદાનો અહીંયા બસારત એ અમને 80 વર્ષથી આસપાસ ખબર પડેલ છે અને મારા દાદા અમથા દાદા જેમને આ બસારત થઈ હતી ત્યારથી અમે આ ખિદમત કરીએ છીએ અને આજે લગભગ 75થી 76 વર્ષનો અમે આ ઉર્સ મુબારકનો સિલસિલો ચાલુ રાખ્યો છે. 12 રબીઉલ અવ્વલની જે ઈદે મિલાદુન નબીનો મહિનો છે એમાં નવમા ચાંદે સંદલ શરીફ અને 10મા ચાંદે ઉર્સ મુબારકની ન્યાજનું તકસીમ થાય છે. અને આ એક ગેબનશાહ બાવા અને બાલાપીર બાવાનો જે આસ્થાનો છે એ કોમી એકતાનું એખલાસનું એક પ્રતીક છે કે જ્યાં હિન્દુ મુસ્લિમ દરેક જાતની પબ્લિક આવે છે, શિફા પાય છે અને અહીંયા આવી અને એમના દુઃખ દર્દ બતાવે છે અને એમાં અમને શિફા મળે છે.